Mantra na 5 Prakar. શાસ્ત્રો અનુસાર કોઈ પણ દેવી દેવતા કે ગ્રહના પાંચ પ્રકારના મંત્ર હોય છે, જેને પુરાણોક્ત મંત્ર, તંત્રોક્ત મંત્ર, વેદોક્ત મંત્ર, ગાયત્રી મંત્ર અને બીજ મંત્ર કહે છે. શાસ્ત્રો અનુસાર બધા જ દેવી દેવતાના આ રીતે પાંચ પ્રકારના મંત્ર હોય છે. પાંચેય પ્રકારના મંત્રોની પોતાની શક્તિ પણ જુદી જુદી હોય છે. કોઈ પણ સાધકે જે પણ પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તે પ્રકારના મંત્ર જાપનું અનુષ્ઠાન કરીને તે સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. શાસ્ત્ર અનુસાર મંત્રને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવ્યો છે, માટે જ મંત્રનું સાચું ઉચ્ચારણ ખૂબ જ જરૂરી છે અને મંત્રને સામાન્ય પણ ન સમજવો જોઈએ. મંત્ર જાપ કરવા માટે યોગ્ય સ્થળ અને પવિત્રતા પણ ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. પૂરી શ્રદ્ધા અને સાવધાનીથી મંત્ર જાપ કરવાથી વ્યક્તિને તેનું ફળ જરૂર મળે છે. જય માતાજી.